દેશ વિદેશમાં પ્રવાસ અને પર્યટન ક્ષેત્રે ઉત્તમ નામના ધરાવનાર અમી ટુર્સ એન્ડ ટ્રાવેલ્સ આંતરરાષ્ટ્રીય એર ટિકિટ તેમજ હોટલ બુકિંગમાં અગ્રેસર, યુનિવર્સલ વોયેજ વર્લ્ડ ન્યુપચિયલ ક્રિએશન તેમજ ડેસ્ટિનેશન વેડિંગ ડિઝાઇનર તરીકે દેશ વિદેશમાં સફળતા પ્રાપ્ત કરનાર ન્યુપચિયલ રોયલ આણંદ વિદ્યાનગર રોડ પર આવેલ ક્રિષ્ના એમ્પાયર ખાતે નૂતન સ્થળે કરકમળોથી ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સતત 21 વર્ષથી આણંદ, ગુજરાત, દેશ તથા વિદેશમાં પોતાની ઉત્તમ પ્રવાસન સેવા, જાજરમાન ડેસ્ટિનેશન વેડિંગમાં આગવું નામ ઊભું કરનાર ધવલ શાહ, દક્ષ શાહ તેમજ તેમના પરિવારને શુભેચ્છા, આશીર્વાદ આપવા માટે આણંદ શહેર, સમગ્ર ગુજરાત તેમજ દેશ વિદેશથી પધારેલ માનવતા મહેમાનો, ગ્રાહકો તેમજ વડીલો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા. રશ્મિભાઈ તેમજ ભરતભાઈના સુપુત્રોએ આ સામ્રાજ્ય ખૂબ જ મહેનત, જહેમત તેમજ સતત સેવાકીય અભિગમ સાથે આગળ વધાર્યું છે.
આણંદના સર્વે નગરજનો, મિત્રો અને દેશ વિદેશના અમારા એનઆરઆઈ મિત્રોના આશીર્વાદ, સાથ સહકારના સ્વરૂપે અમે આજે 24માં મંગલ વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે. 2000ની સાલથી અમી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના નામે આણંદમાં અમે ટ્રાવેલની એજન્સી સ્ટાર્ટ કરેલ. 2014માં અમે રેડ સ્ક્વેર ખાતે નવી ઓફિસના લોકાર્પણ કરેલ અને આજે 2024માં વિદ્યાનગર રોડ ઉપર અમે ક્રિષ્ના એમ્પાયરમાં પોતાનું સ્થાન પરિવર્તન કરેલ છે અને અહીંયા અમે પરમેનન્ટ અમારા બધા જ મિત્ર પરિવાર અને ક્લાયન્ટોની સાથે રહી અને આને ઉત્તરોત્તર સારામાં સારી સર્વિસ અમે આપી શકીએ એવા પૂરેપૂરા પ્રયત્ન કરીશું. અમને અતૂટ વિશ્વાસ છે કે અમે એક અલગ રીતે સર્વિસ ઇન્ડસ્ટ્રીની અંદર એક નવી છાપ ઊભી કરેલ છે અને કંઈક જુદું, કંઈક નવું અને કંઈક સારું આપવાના હર હંમેશ અમે પ્રયત્નો કરતા રહ્યા છે. તે બદલ અમે આણંદના સર્વેને, અમારા દરેકે દરેક ક્લાયન્ટનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમારા પરિવાર તરફથી આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. અમે ટિકિટિંગ, હોલિડે પેકેજીસ, ફક્ત લક્ઝરિયસ હોલિડે પેકેજીસ જ અમે વેચીએ છીએ. સાથે સાથે ડેસ્ટિનેશન વેડિંગ અને ઇવેન્ટનું પણ કામ કરીએ છીએ. અમે ફક્ત ટેલરમેડ પેકેજીસ જ કરીએ છીએ અને એમાં ક્લાયન્ટની રિક્વાયરમેન્ટના મુજબ અમે ફાઇવ સ્ટાર પેકેજીસ કરીએ છીએ. એટલે ફાઇવ સ્ટાર હોટલોના પેકેજ, અમે કોઈ ગ્રુપ ડિપાર્ચર ઓપરેટ નથી કરતા. દરેક ક્લાયન્ટની ઇન્ડિવિજ્યુઅલ ટેસ્ટ પ્રમાણે અમે ફાઇવ સ્ટાર પેકેજ વેચીને આપીએ છીએ. અને ડેસ્ટિનેશન વેડિંગની અંદર અમે આણંદમાં ઘણા ઓછા વેડિંગ્સ કરીએ છીએ, પણ અમે ક્રેબી, બાલી, થાઈલેન્ડ, ઉદયપુર, જયપુર, ગોવા એવી દરેકે દરેક જગ્યા ઉપર અમે વેડિંગ્સ કરીએ છીએ.